આકાશવાણી ભુજ સમાચાર તોફિક સમા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પાંચ દેશોની તેમની મુલાકાતના ચોથા તબક્કામાં બ્રાઝિલના રિયો ડી જેનેરિયો પહોંચ્યા છે. આ મુલાકાત દરમિયાન શ્રી મોદી સત્તરમાં બ્રિક્સ સમિટમાં હાજરી આપશે. સમિટ દરમિયાન પ્રધાનમંત્રી વૈશ્વિક શાસનમાં સુધારા, શાંતિ અને સુરક્ષા, કૃત્રિમ બુદ્ધિમત્તાનો જવાબદાર ઉપયોગ, વૈશ્વિક સ્વાસ્થ્ય, આર્થિક અને નાણાકીય બાબતો સહિત મુખ્ય વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોનું આદાન પ્રદાન કરશે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આણંદમાં ત્રિભુવન સહકારિતા વિશ્વવિદ્યાલયનો શિલાન્યાસ કર્યો. આ પ્રસંગે શ્રી શાહે સહકારી ક્ષેત્રના ઉજ્જવળ ભવિષ્ય અને તેના મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે જણાવ્યું કે સહકારી ક્ષેત્રના વિકાસમાં રહેલી ખામીઓ ઓળખી તેના વિકાસ માટે સાઠ નવી પહેલ અમલમાં મૂકવામાં આવી છે. શ્રી શાહે કહ્યું કે આ વિશ્વવિદ્યાલય એકસો પચીસ એકરમાં પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે બની રહી છે અને તે નીતિ નિર્માણ, ડેટા વિશ્લેષણ, સંશોધન અને લાંબા ગાળા માટેની વિકાસ રણનીતિ ઘડવાનું કામ કરશે. વ્યાયામ શિક્ષકોની ભરતી માટે રાજ્ય સરકારે સમિતિની રચના કરી છે, જેમાં પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણમાં અગ્ર સચિવ અધ્યક્ષ રહેશે. આ સમિતિમાં અધ્યક્ષ સહિત દસ સભ્યો હશે, જેમાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના અધ્યક્ષ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના એક સભ્યનો પણ સમાવેશ કરાયો છે. વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ સાથે રાજ્યની પ્રાથમિક શાળાઓમાં ગઈકાલથી દર શનિવારે બેગલેસ ડેની શરૂઆત થઈ હતી. સરકાર દ્વારા ભાર વિનાનું ભણતર બનાવવા પ્રાથમિક શાળાઓમાં એકમ કસોટીની જગ્યાએ દર શનિવારને બેગલેસ ડે જાહેર કરાયો હતો. ગઈકાલે પ્રાથમિક શાળાના બાળકો દફતર લીધા વગર શાળાએ ગયા હતા અને વિદ્યાર્થીઓને શારીરિક અને માનસિક વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. બેટી બચાવો બેટી પઢાઓ યોજના અભિયાનના ભાગરૂપે કચ્છ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને Children Home for Girls Kutch મહિલા કલ્યાણ કેન્દ્રની દીકરીઓ તેમજ ભુજ તાલુકાના પાલક માતા પિતા યોજનાના લાભાર્થી માટે એજ્યુકેશન કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. શ્રી પટેલે દીકરીઓ સાથે સંવાદ કરીને તેમને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. દીકરીના શિક્ષણ પર ભાર મૂકતા કહ્યું કે દરેક દીકરીએ ફરજિયાત શિક્ષણ મેળવવું જોઈએ. જો દીકરી શિક્ષણ મેળવશે તો પોતે સ્વનિર્ભર બનીને પોતાના શોખને પૂર્ણ કરવા સાથે જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકશે. આજે અષાઢ માસની શુક્લ પક્ષની અગિયારસને દેવપોઢી એકાદશી તરીકે ઉજવાય છે. પૌરાણિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુ ચાર માસ માટે યોગ નિંદ્રામાં પોઢી જાય છે અને કારતક માસની એકાદશીએ જાગે છે. એ ચાર માસ દરમિયાન શુભ કાર્યોને વર્જ્ય ગણવામાં આવે છે. આજથી જૈનોના ચાતુર્માસનો પ્રારંભ થાય છે. જૈન સાધુ સંતો ચોમાસામાં વિહાર કરતા નથી, એક જ સ્થળે ધાર્મિક કાર્યોમાં પ્રવૃત્ત રહે છે. કરબલાના રણમાં શહાદત વહોરનારા શહીદોની સ્મૃતિમાં આજે માતમનું પર્વ મહોરમ ગંભીરતાપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે. ભુજ, અંજાર, માંડવી સહિત નગરો અને ગામોમાં નાના મોટા તાજિયા જુલુસ નીકળશે. બપોર પછી નીકળનાર કલાત્મક તાજિયા જોવા માર્ગો પર ભીડ ઉમટી પડશે. મોડેથી તાજિયા ઠંડા કરવામાં આવશે. આ દરમિયાન ગઈ રાત્રે વિવિધ સ્થળે તાજિયા પાડવામાં આવ્યા હતા.
રાજ્યમાં ગઈકાલે એકસો અઠ્ઠાવન તાલુકામાં વરસાદ પડ્યો હતો, જેમાં દેવભૂમિ દ્વારકા, તાપી, ડાંગ સહિતના જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો. દરમિયાન કચ્છમાં પણ વરસાદના માહોલ વચ્ચે જિલ્લા કંટ્રોલ રૂમ પાસેથી અમને મળેલી માહિતી અનુસાર ગઈકાલે સાંજે છ થી સવારે છ વાગ્યા સુધી માંડવી છ મિલીમીટર, અબડાસા અને નખત્રાણામાં એક એક મિલીમીટર વરસાદ નોંધાયો છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બર્મિંગહામ ખાતેની બીજી ટેસ્ટ મેચ નિર્ણાયક તબક્કે પહોંચી છે. ભારતના પ્રથમ દાવના પાંચસો સત્યાસી રનના જવાબમાં ઇંગ્લેન્ડના ચારસો સાત રનના આધારે એકસો એંસી રનની સરસાઈ મળી હતી. ભારતે બીજા દાવમાં છ વિકેટ ગુમાવી ચારસો સાત રન કરી દાવ પૂરો જાહેર કરી ઇંગ્લેન્ડને જીતવા છસો સાત રનનો પડકાર ફેંક્યો હતો. ચોથા દિવસની રમતના અંતે ઇંગ્લેન્ડની ટીમે ત્રણ વિકેટ ગુમાવી બોતેર રન કર્યા હતા. હવે જીતવા પાંચસો છત્રીસ રનની જરૂર છે. ગ્રાહક બાબતોના વિભાગ અને ભારતીય માનક બ્યુરો બીઆઈએસે દેશભરના ગ્રાહકોને ફક્ત બીઆઈએસ પ્રમાણિત હેલ્મેટનો ઉપયોગ કરવાની અપીલ કરી છે. વિભાગે બીઆઈએસ પ્રમાણપત્ર વિના હેલ્મેટના ઉત્પાદન અથવા વેચાણ સામે કડક કાર્યવાહી કરવાની પણ હાકલ કરી છે. દેશમાં એકવીસ કરોડથી વધુ દ્વિચક્રી વાહન ચાલકોની સલામતી સર્વોપરી છે. મોટર વાહન અધિનિયમ ઓગણીસો અઠ્યાસી હેઠળ દ્વિચક્રી વાહન ચાલકો માટે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.